બોલે અરે હાય રે ભાજપ, અરે હાય રે ભાજપ, અરે જોરથી બોલો, અરે જોરથી બોલો, અરે હાય રે ભાજપ, અરે હાય રે ભાજપ.
મારું ઘર તૂટતું હોય તો બદલામાં તમે મને ક્યાં શિફ્ટ કરવા માંગો છો? કેવું મકાન આપવા માંગો છો? કેશ રકમ આપવા માંગો છો કે મકાન આપવા માંગો છો કે બંને આપવા માંગો છો? આવો કોઈ ડાયલોગ જ સરકારી તંત્ર દ્વારા શહેરી આયોજનના ભાગરૂપે કે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં ના આવે, દેખાડે કે આ સરકાર ગરીબ વિરોધી છે. અને મોટા ભાગના લોકો જેના ઘર તૂટી રહ્યા છે દલિત છે, મુસ્લિમ છે, આદિવાસી છે, ઓબીસી છે. પાર તાપી રિવર લિંકના નામે 1 લાખ આદિવાસીને ત્યાંથી ઉજાડવા માંગે છે. હાઇડ્રો પાવરના પ્રોજેક્ટના નામે નસવાડીમાં 25,000 આદિવાસીને ઉજેડવા માંગો છો. 15થી 20 હજાર પરિવારો, એટલે કે 50,000થી વધારે માણસો ઓલરેડી તમે એસસી, એસટી, ઓબીસીના અમદાવાદમાં બેઘર કરી ચૂક્યા છો અને નવા તમે જે ઘર તોડવા માંગો છો એમાં તૂટવા દેવાના.